સૌને નમસ્કાર. હવે થોડી શાંતિ રાખજો. હવે આપણે જે દિવસની રાહ જોઈ રહ્યા હતા તે દિવસ આજે આવી ગયો છે. આપણી વચ્ચે બે સીએમ પધાર્યા છે, એટલે ચૈતરભાઈના સમર્થનમાં બધી પબ્લિક પણ આવી છે. એટલે આ સભામાં ઉપસ્થિત દિલ્હીના મુખ્યમંત્રી માનનીય શ્રી અરવિંદભાઈ કેજરીવાલ સાહેબ, પંજાબના મુખ્યમંત્રી શ્રી માન ભગવંત સાહેબ આપણી સભામાં હાજર છે. હવે આપ દુઃખ સાથે કહેવું પડે છે કે આપણી વચ્ચે ધારાસભ્ય તો નથી, પણ હું જ્યારે બે દિવસ પહેલા મુલાકાત માટે ગઈ હતી તો સાહેબ દ્વારા મેસેજ આપવામાં આવ્યો છે, ભલે હું ત્યાં હાજર નથી પણ મારા વતી મારા લોકોને મેસેજ પહોંચાડજો. એ વતી હું આજે એટલે આપણા જે લોકોને મેસેજ પહોંચાડવા કીધો છે આપણા ધારાસભ્યએ, ભલે તે જેલમાં છે આજે, પણ એમણે તમને બધાને મેસેજ આપવા કીધો છે. એટલે આજે હું તમને મેસેજ સંભળાવીશ. ચૈતરભાઈ નથી પણ એમના વતી હું તમને સંભળાવીશ, તો થોડી શાંતિ રાખજો અને શાંતિથી સાંભળજો. આ સાહેબનો મેસેજ છે એટલે હું તમને સંભળાવું છું, તો થોડી શાંતિ રાખજો. આપણા લોકલાડીલા ધારાસભ્યનો મેસેજ છે એટલે તમે બધા સાંભળજો. મારા લોકોને મારો સંદેશ. આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય સંયોજક દિલ્હીના મુખ્યમંત્રી શ્રી અરવિંદ કેજરીવાલજી, પંજાબના સરદાર મુખ્યમંત્રી શ્રી ભગવંત માન સાહેબજી, મહાસચિવના સંદીપ પાઠકજી, પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવી, પૂર્વ પૂર્વ પ્રમુખ ગોપાલભાઈ ઇટાલિયા, મહામંત્રી મનોજભાઈ સરાઠિયા, કાર્યકારી પ્રદેશ પ્રમુખ ધારાસભ્યશ્રીઓ, તમામ પદાધિકારીઓ તેમજ મોટી સંખ્યામાં અહીં ઉપસ્થિત યુવાનો, વડીલો અને માતા બહેનોને ચૈતર વસાવાના જય આદિવાસી, જય જોહાર. બે મહિનાથી આપની વચ્ચે આપના સુખ દુઃખના પ્રસંગોમાં હાજર નહીં રહેવા બદલ આપ સૌની હું માફી ચાહું છું. બે હજાર બાવીસની ગુજરાત વિધાનસભાની ચૂંટણીમાં એક લાખથી પણ વધુ મત, છપ્પન ટકા મત આપીને આપ પાર્ટીએ મને મારા મારા પર ભરોસો રાખી અને વિશ્વાસ મૂકવામાં આવ્યો. ત્યારથી બીજા ધારાસભ્યની જેમ ઘરે બેસી રહેવા કરતા હું અને મારી ટીમ સતત લોકોની વચ્ચે રહીને લોકોની સમસ્યાઓને વાચા આપવાનું કામ કરી રહ્યા છે. ચૂંટાયા પછીના એક વર્ષના સમય દરમિયાન લોકોને ન્યાય અપાવવા સડકથી સદન સુધીના સરકાર સામે બાયો ચઢાવીને મેં અવાજ ઉઠાવ્યો છે. જેમ કે શાળાઓમાં પૂરતા ઓરડાઓ નથી, શિક્ષકો હોવા જોઈએ, હોસ્પિટલોમાં પૂરતા સાધનો, સ્ટાફ નથી, ગ્રામ્ય વિસ્તારમાં પૂરતી સુવિધાઓ નથી, પૂરતી લાઇટો નથી, સારા રોડ રસ્તા નથી, પુલો નથી, કનેક્ટિવિટી નથી, આદિવાસી વિસ્તારમાં સિંચાઈના પાણી પીવાની સુવિધા, સ્થાનિક લોકોને જીઆઈડીસીમાં કાયમી નોકરી, આદિવાસી વિદ્યાર્થીઓને ઉચ્ચ અભ્યાસ માટે ફ્રીશીપ કાર્ડ અને બે હજાર બાવીસ ત્રેવીસની શિષ્યવૃત્તિ માટે આ વિસ્તારમાં ચાલતા નકલી દારૂ બંધ કરાવવા, ટ્રાઇબલ અને જંગલ ખાતામાં ચાલતા ભ્રષ્ટાચાર, ટીએસપી સિંચાઈ વિભાગના નકલી કચેરીઓના ભ્રષ્ટાચાર, ટેટ ટાટ પાસ ઉમેદવારોને કાયમી શિક્ષકોની ભરતી, નર્મદા ડેમમાંથી માનવ સર્જિત પૂરમાં રાહતની કામગીરી, એનએચ છપ્પન દિલ્હી મુંબઈની ચાર લેન લાઇન જમીન સંપાદનોનો વિરોધ, વન અધિકારી અધિનિયમ બે હજાર છ ના પેન્ડિંગ દાવા વિરોધ, એસટીના ખોટા જાતિના પ્રમાણપત્ર, યુસીસી, મણિપુરની હિંસાનો વિરોધ, પેસા એક્ટ, અનુસૂચિ પાંચની ચુસ્ત અમલવારી, Statue of Unity, Statue of યુનિટીના નામે આદિવાસીઓનું વિસ્થાપન વિસ્થાપન કર્યું છે તથા જળ, જંગલ, જમીન અને ખનિજો પરના આદિવાસીઓના અધિકારો અબાધિત રહે, અસ્તિત્વ, સંસ્કૃતિ, પરંપરા ટકી રહે તે માટે હું અને મારી ટીમ જાગૃતિ પણ ફેલાવી રહ્યા છે, જે સરકાર અને ભાજપના નેતાઓને ગમતું નથી. શરૂઆતથી લઈ અત્યાર સુધી ભાજપમાં લઈ જવાના અનેક પ્રયાસો કરવામાં આવ્યા છે. સામ, દામ, દંડ અને ભેદની નીતિ અપનાવવામાં આવી છે. હવે ખોટા કેસો કરીને મને અને મારી મારી પત્ની શકુંતલાબેન વસાવા સહિત મારા પરિવારને હેરાન કરવામાં આવી રહ્યા છે. આ અગાઉ પણ ભાજપના નેતાઓ દ્વારા મારું ધારાસભ્ય પદ રદ કરાવવા હાઈકોર્ટમાં પિટિશન દાખલ કરવામાં આવી હતી. લાંબી લડત બાદ મારી જીત થઈ. આદિવાસી સમાજમાંથી આવનાર આ નાની ઉંમરનો યુવાન સરકાર સામે સડકથી સદન સુધીના સામે બોલે છે એ ગમતું નથી. તેથી દબા તેનો અવાજ દબાવી દેવા માટે ભાજપમાં રહેલા આપણા સમાજના નેતાઓ પણ જાણે છે, છતાં હાથો બની રહ્યા છે, સમાજ માટે ખુલીને બોલવા તૈયાર નથી. બે હજાર ચોવીસની લોકસભાની ચૂંટણી નજીક નજીક હોવાથી બે હજાર ઓગણીસની જેમ ચૂંટણી પતે ત્યાં સુધી ભાજપ સરકાર મને જેલમાં રાખવા મથે છે, પરંતુ મને દેશના સંવિધાન અને ન્યાય પ્રણાલી પર પૂરો વિશ્વાસ છે. અમારી સાથે ન્યાય થશે. અમે ટૂંક સમયમાં જ આપ સૌની વચ્ચે હોઈશું અને સૌ સાથે મળી આપ સૌ સાથે મળી આ આ ખુદશાહી આ તાનાશાહી સરકારને લોકસભામાં હરાવીશું. અમે આદિવાસીઓના સંતાન છે. અમારા પૂર્વજોએ અંગ્રેજોની ગુલામી પણ સ્વીકારી નથી. અમે ક્યારે ડરવાના નથી. આદિવાસી સમાજ અને ગુજરાતની પ્રજા માટે અમારો સંઘર્ષ ચાલુ રહેશે. છેલ્લા શ્વાસ સુધી લડીશું. ભલે હું જેલમાં છું, પણ હું મારા લોકો માટે લડતો રહીશ. ગુજરાતના ખૂણે ખૂણામાં આજ આમ આદમી પાર્ટીની વિચારધારાઓને પહોંચાડીશું. આપ સૌનો સહકાર મળતો રહે એવી આશા રાખું છું. આપનો આપનો સહકાર એ જ મારી તાકાત છે. આ સમય દરમિયાન ઊભા રહેનાર તમામ સામાજિક કાર્યકરો, આગેવાનો નો સૌનો હું આભાર માનું છું. સત્ય પરેશાન હો સકતા હૈ, સત્ય પરેશાન હો સકતા હૈ, પરાજિત નહીં. જય આદિવાસી. હવે આજે આપણને જે બંને સીએમ મળવા માટે આવ્યા છે, એમને પણ આપણા બધા વતી મેં વિનંતી કરી છે કે જલ્દીથી જલ્દી અમને ન્યાય મળવો જોઈએ અને શકુંતલાબેન અને ચૈતરભાઈ સાથે બીજા પણ લોકો છે, એ લોકોને જેલમાંથી જલ્દી જલ્દીથી મુક્તિ મળે એ માટે મેં આપણા બધા વતી સાહેબને મેં રિક્વેસ્ટ કરી છે.